વિગતવાર જોઈએ, મારી શાળા મારુ સ્વાભિમાન ઉજવણી વિવાદમાં પડી છે. કાર્યક્રમને લઈને રાજ્યના બે શિક્ષક સંઘો વચ્ચે વિવાદ થયો છે. પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા રાજ્યની શાળાઓમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે બીજી તરફ પ્રાથમિક શિક્ષક સંઘે કાર્યક્રમ અંગે વિરોધ નોંધાવ્યો છે. પ્રાથમિક શિક્ષક સંઘે ઉજવણી ન કરવા શિક્ષકોને સૂચના આપી, કહ્યું કે જો બળજબરીપૂર્વક કાર્યક્રમમાં જોડવામાં આવે તો ફરિયાદ કરો. શિક્ષણ મંત્રીના કાર્યાલયમાંથી શિક્ષકોને સૂચના આપવામાં આવી હતી. ગત સપ્તાહે શિક્ષણ મંત્રીના કાર્યાલયમાંથી આ કાર્યક્રમ સ્વૈચ્છિક હોવાનું કહેવાયું હતું. તો શિક્ષકો તથા વિદ્યાર્થીઓમાં શાળા પ્રત્યે આદર, સ્વાભિમાન વધે તે માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓને કાર્યક્રમમાં જોડાવા કહેવાયું હતું અને કહેવાયું હતું કે તે સ્વૈચ્છિક છે. હવે આ મુદ્દે વિવાદ ઉભો થયો છે. તો મારી શાળા મારુ સ્વાભિમાન આ ઉજવણી અત્યારે વિવાદમાં આવી છે. પ્રાથમિક શૈક્ષિક સંઘ સમર્થનમાં પ્રાથમિક શિક્ષક સંઘ સામને સામને. મારી શાળા મારુ સ્વાભિમાન પર વિવાદ હવે ચરમસીમા પર પહોંચ્યો છે. પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા રાજ્યની શાળાઓમાં ઉજવણી થઈ રહી છે અને સાથે જ બીજી તરફ પ્રાથમિક શિક્ષક સંઘે કાર્યક્રમ અંગે વિરોધ નોંધાવ્યો છે. શિક્ષણ વિભાગના બે સંઘો આમને સામને આવી ગયા છે. પ્રાથમિક શિક્ષક સંઘે ઉજવણી ન કરવા શિક્ષકોને સૂચના આપી છે, કહ્યું કે જો બળજબરીપૂર્વક કાર્યક્રમમાં જોડવામાં આવે તો ફરિયાદ કરો. તો શિક્ષણ મંત્રીના કાર્યાલયમાંથી શિક્ષકોને સૂચના આપવામાં આવી હતી અને સાથે એ પણ કહેવામાં આવ્યું હતું કે મારી શાળા મારુ સ્વાભિમાન આ જે આખું આયોજન છે, આ જે ઉજવણી છે એ સ્વૈચ્છિક રહેશે.